Ahmedabad Mitra ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
સુરતના ડિંડોલી વિસ્તારમાં રહેતી ત્રણ બાળકોની માતા ચાલીસ વર્ષીય મહિલાને વિધિ કરવાથી ઘરમાં લક્ષ્મી આવશે અને પૈસાનો વરસાદ થશે તેમ કહી પાડોશીના ઘરમાં એકાંતમાં વિધિના બહાને દુષ્કર્મ કરનાર તાંત્રિકની ડિંડોલી પોલીસે ગુનો નોંધી ધરપકડ કરી છે. પોલીસ સૂત્રો દ્વારા પ્રાપ્ત થતી વિગતો મુજબ સુરતના ડિંડોલી વિસ્તારમાં ભાડાના મકાનમાં ચાલીસ વર્ષીય પત્ની અને સોળથી અઢાર વર્ષના ત્રણ બાળકો સાથે રહેતા મૂળ રાજસ્થાનના આધેડ ઉગના ખાતે નાસ્તાની લારી ચલાવે છે. આધેડની પત્ની મહિના અગાઉ પાડોશમાં રહેતા માળી દંપતીને ત્યાં મળવા માટે ગઈ હતી, ત્યારે વાત વાતમાં પાડોશી મહિલાને કહ્યું હતું કે મારા પતિ ગમે તેટલી મહેનત કરે પણ અમારા ઘરમાં કાયમ પૈસાની તંગી રહે છે, અમારા ઘરમાં લક્ષ્મી ટકતી નથી. પાડોશી મહિલાએ તેમના ગુરુ પાસે વિધિ કરાવ્યા બાદ વેપાર સારો ચાલતો હોય કહ્યું હતું કે અમારા એક ગુરુ છે કે જે તાંત્રિક વિધિ કરે છે, જે તમારા ઘરમાં લક્ષ્મીના દરવાજા ખોલી દેશે. આથી રાજસ્થાની મહિલાએ વિધિ માટે હા પાડી હતી. ગત તારીખ એકવીસમીની બપોરે તાંત્રિક અહેમદ પઠાણ તેના સાગરીતને લઈને પાડોશી મહિલાને ઘરે આવતા રાજસ્થાની મહિલા પતિ અને પુત્ર સાથે ત્યાં ગઈ હતી. તાંત્રિક અહેમદ પઠાણે રાજસ્થાની મહિલાને કહ્યું હતું કે તમારા હાથમાં લક્ષ્મી બહુ છે, તે મેળવવા માટે વિધિ કરવી પડશે અને વિધિ એકાંતમાં રૂમમાં કરવી પડશે. રાજસ્થાની મહિલા રૂપિયા મેળવવાની લાલચમાં વિધિ માટે તૈયાર થઈ ગઈ હતી. રાજસ્થાની મહિલાએ પતિ અને પુત્રને ત્યાંથી મોકલી આપ્યા બાદ તાંત્રિક તેને રૂમમાં એકાંતમાં લઈ ગયો. તે સમયે પાડોશી દંપતી તેમના ઘરની બહાર કામ કરતું હતું. દરમિયાન રૂમમાં તાંત્રિકે વિધિ કરી રાજસ્થાની મહિલાના શરીરે અત્તર લગાવી લક્ષ્મી મેળવવા માટે એકબીજાના શરીરને સ્પર્શ કરવો પડશે તેમ જણાવી તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું. એકાંતમાં વિધિના બહાને દુષ્કર્મ કરતા રાજસ્થાની મહિલાને આઘાતમાં સરી પડી હતી. જો કે બાદમાં તેણે પતિને વાત કરતા ગતરોજ તાંત્રિક વિરુદ્ધ ડિંડોલી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. તો ડિંડોલી પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ હરપાલસિંહ મસાણી અને ટીમે બાતમીને આધારે તાંત્રિક અહેમદ નૂર અલ્લાહનૂર પઠાણને ઝડપી લીધો હતો. રિક્ષા ચાલક અહેમદ નૂરની પૂછપરછમાં જાણવા મળ્યું હતું કે તે કોઈ તાંત્રિક વિધિ જાણતો નથી. જો કે કેટલાક લોકોને તેણે ખોટી વિધિ કરી આપતા ફાયદો થતા તેને લોકો બોલાવતા હતા.
Ahmedabad મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.